Surendranagar જિલ્લાના સડલામાં ખનીજ માફિયાઓએ વન વિભાગના કર્મચારી પર વાહન દ્વારા ટક્કર મારી હુમલો કર્યો હતો. સ્કોર્પિયો અને અન્ય વાહનથી બાઇક સવાર વનકર્મી પર હુમલો કરાયો હતો. પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય 10 જેટલા આરોપી હજી પણ ફરાર છે. સુરેન્દ્રનગર પોલીસ વડાએ ઝડપાયેલા આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું. ખનીજ માફિયાઓની બેકાર કહી શકાય કે બેફામ હરકતો સરકારી કર્મચારીઓ માટે પણ ખતરો બની રહી છે. પોલીસે ગુનો દાખલ કરીને 5 જેટલા ખનીજ માફિયાઓને જેલ હવાલે કર્યા છે.
જ્યારે આ ફરિયાદી શ્રી પોતાનું મોટરસાઇકલ લઈને જઈ રહ્યા હતા ત્યારે આ જે સ્કોર્પિયો જે ગાડી છે તે ફૂલ સ્પીડમાં ચલાવીને ફરિયાદી જે છે તેમને મારી નાખવાના ઈરાદા સાથે તેને મોટરસાઇકલને અથડાવેલી હતી અને ત્યારબાદ કુંડલીવાળી લાકડીઓ લઈને ફરિયાદીને પાછળ દોડી મારી નાખવાની ધમકી આપેલી હતી અને પ્રયત્ન કરવામાં આવેલો હતો. આ અનુસંધાને મૂળી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 109(1), 190, 191(2), 191(3), 192, 115(2), 352, 351(3) અને 61(2) તથા ગુજરાત પોલીસ એક્ટની કલમ નંબર 135 મુજબ.